એ બધી આ બધી દવા એક આવે એવી દવા આલી છે. જો કેટલી દવા, ઢગલો દવા આલી દીધી, દેખાતો નથી કે કેમ. આમ જોઈ લો, હવે તમને દેખાશે કે ધીમી ધીમી ગતિએ વરસાદ આવેલો હોય. આમ નહીં દેખાય, આમ દેખાશે. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો બધા મજા મસ્ત મોજમાં રહેવાનું. બાકી અત્યારે આપણે આવી ગયા ફરી પાછા બધા સરોવરના કાંઠે. અને તમને એ કહી દઉં કે અત્યારે મસ્ત મજાનો ઠંડો પવનના વાતાવરણ, એકદમ વરસાદ જેવું આમ સાટા ધીમી ધીમી ગતિ આવે છે, ધીમા ધીમે ગતિ, ધીમા ધીમા હળવે હળવે આવે રહે એમ. ધીમે ધીમે વરસાદ ચો વરસ તો એવો વરસેરો. અત્યારે પાછું તમે વાતાવરણ કહી દઉં, વરસાદ તો આ બાજુથી વધારે આવશે એવું લાગે હે ને. બાકી વરસાદ જેવો વાતાવરણ તો દિલ ગાર્ડન ગાર્ડન કરે ને એવું હે, મસ્ત મજાનું વાતાવરણ છે. અત્યારે આપણે સ્ટાર્ટ કરી નાખશે બ્લોગ. બાકી ને કાલે આપણે તો તમે જાણો કે ગયા હતા, ગુજરાતીમાં કહું તો ખરીદીને ઇંગ્લિશમાં કહું તો શોપિંગ કરવા માટે. શું ખરીદી લાવી તો તમને મેં કાલે આપણે બતાવી પણ દીધું કે આપણે આ વસ્તુ આપણે ખરીદી ડબલ એક 90 રૂપીસવાળા સેલમાં, એટલે 99 વાળા સેલમાં ગયા હતા અને થોડોક સેલ થોડોક ભારી હતો એમાં ગયા હતા. રાધનપુરમાં વધારે સેલિંગ લાગે. રાધનપુરમાં કોઈ બી ખરીદી કરીએ કોઈ સેલ તમે રાધનપુરમાં આવો એટલે આપણે શહેર નજીક પડે, અહીંથી 30 કિલોમીટર 22-23 કિલોમીટર જેટલું થાય. હવે બીજું કામકાજ માટે એ ગયા હતા, મુક્તા થોડીક બીમાર હતી ને એના માટે દવાખાને પણ ગયા હતા. અને દવાખાને ગયા એટલે સાકારને ગયા પછી તમને કહી દઉં, બતાવી દઉં કે મુક્તા શું તકલીફ હતી. મુક્તા તો એના માટે સાંભળી લેજો. બાકી અત્યારે આપણે જો સરોવરના કાંઠે મસ્ત મજા ધીમે ધીમે વરસાદ આવેલો, વરસાદ આવે તો તમે બતાવી દેજો. આજે મોબાઈલની સ્ક્રીનમાં વરસાદ પડી ગયો આમ તો, પણ આમ દેખાતો નથી કે કેમ. આમ જોઈ લો, હવે તમને દેખાશે કે ધીમી ધીમી ગતિએ વરસાદ આવેલો હોય. આમ નહીં દેખાય, આમ દેખાશે, આવેલો વરસાદ, ટપુ ટપુ છાંટા પડેલા છે. બાકી વરસાદ કેવો આવે પછી આપણે જોયા. બાકી અત્યારે આપણે છીએ ઘરે ને હજુ તો આપણે કાલે ગયા હતા ખરીદી કરવા માટે, અત્યારે આપણે ઘરે આપણે મુક્તા થોડુંક દવા લાવે છે. દવા પર જેટલી બધી દવા તમને બતાવી દઉં. બાકી દવાખાનું તો બહુ વાહમું યાર, જાણે કોઈ દુશ્મનને પણ દવાખાનું ના આવે. બાકી જો મસ્ત મજાના પંખીઓ બેઠા અહીંયા. તમારે કેવો વરસાદ છે કમેન્ટ કરતા જાજો. અમારે જેટલો બધો વરસાદ આવ્યો નથી, કારણ કે એક ફેરા જ આવ્યો હતો, એ માપનો આવ્યો તો ખાલી જમીન પલાળે લીલી કરે એવો અત્યારે એવો નતો એટલો બધો કે ગામમાં ગામ બહાર પાણી કાઢી નાખે એવો નતો એટલો બધો.
મસ્ત મજાના પંખે બેઠા. તો બંને વિડીયોમાં કન્ટિન્યુ સિલે જોતા રહો. ચેનલ પર નવા ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જાઓ, કમેન્ટ કરતા જાઓ અને પસંદ આવે ને યાર બીજું શું બાકી રહી ગયું, શેર કરતા જાઓ. હા ચલો તો જઈએ હવે.
જય માતાજી મિત્રો. દહીણાનું કામકાજ ચાલુ.
કરવા હે હવે મેકવા જાવું છે અને વરસાદ પાણી ના મેકવા જાય તો ખાઈ શું પછી, એટલે મેકવા જાવું હે દહીણું. વાતાવરણ છે વરસાદનું, પણ ચા આવતો નહીં, આવી જાય તો હવે સારું. ઘરનું કામ હવે રાંધી રહ્યા, હવે અજવારી કસરું વારવું હે અને વાસણ ઉટકવા હે,
આ શું બફાવા મેળ્યો?
ખાના બફાવા મીચા હે.
તમારું શું કામકાજ બાકી?
દહીં કરી
મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. નિવ્યાસને બંને જો હાય કહેતો નિવ્યાસ પેલું તો. અને આ બાજુ કામકાજ કરીને મૂકતા દણું બણું કરી નાખશું બધું. પરવાય મસ્ત ઠંડુ વાતાવરણ છે. કાલે ગયા દવાખાને, દવાખાને પહેલાં તો ખરીદી કરી પણ ગયા દવાખાને એના માટે હવે તો કંઈ તકલીફ થતી નહીં ને. હવે ઘણી બધી લાયા ગોળીઓ એટલે દવાખાને કાલે તો આજ તો કરે છે. બાકી મસ્ત મજાનું વાતાવરણ છે. નિવેશ ઉઠી ગયો. મેં પણ નાયો તો નહીં ને નાયો નથી, ખાલી હાથ પગ ધોયા. કા નિવેશ નિવેશ હાય કર્યો, હાય કર્યો તો ફટાફટ મુક્તાનું કામકાજ હવે થઈ ગયું. અને આ બાજુ આપણે હજુ બીજું કામકાજ વધી ગયું પાછું. આ બાજુ આ ઇટાળીનું બીટાળ્યું સાફ સફાઈ કરવાની, કારણ કે જાહો હતો બધો કાઢી નાખ્યો. શું સારું કામ શું બફાવા મળ્યું? ચણા બફા એમ ને ભાઈ સાફ કરવું પડશે. લેવા નહીં આ મિલતે જ નિવેશને હમણાં કર માહી અમે હજુ પેલી બાજુ. નિવેશ હાય, હું આવડો છું, હાય કે દે. જો આવા દેખાય મિત્ર, બધું વરસાદ જેવું વાતાવરણ છે આખો અહીંયા. ચારે શોખ શોખ પેલા સાટા આવીને જતા રહ્યા. અત્યારે કેટલો બધો વરસાદ નથી. બાકી મારે માથું રહે વગરનું બાકી પડ્યું છે. આ બાજુ માહી, રિયા, ભૂમિ, ડિમ્પલ ત્રણ ભણ્યા. ચલો હાય કહી દો. હા નિવેશ તું પણ કહી દે.
આમ કર દે.
હા નિવેશ સર ભાઈ હાય. તો આપણે શું કામકાજ કરતા હતા એટલે માથું બધું ધોયું એટલે ફ્રેશ થયા. હવે આ થોડું બધું કામકાજ બાકી પડે જોવા રે.
કાલ દવાખાને જઈએ તમે શું શું દવા લાવે ને તમને બતાવું. જેટલી બધી ટીકડીઓ વાલી છે ને મુકતાને નહીં, ઘણી બધી ગોળીઓ વાલી છે, એટલી બધી આટલી બધી. તો કાલે દવાખાના ગયા ને તો એટલી બધી ગોળીઓ વાલી, કેટલી બધી ગોળીઓ વાલી. જુઓ દવાખાનું આટલું બધું થયું.
આ પીવાનું. શું કરવાનું?
એ બધી
એક પીધું છે ને એક પીવાનું.
આ બધી દવા એક આવી દવા આલી છે. જુઓ કેટલી દવા, ઢગલો દવા આલી દીધી, કેટલી બધી દવા આલી છે.
પાવડરનો ડબ્બો.
દવા બતાવી, દવા કેટલી આ વધારે કરજે, દેખાડ આ બતાય કેટલી બધી દવા આલી. બોલો મુકતાને તો દવાખાના ગયા હતા એટલે. સાંજનો સમય થઈ ગયો પણ વરસાદ જેવા આપણે કંઈ આવ્યું નહીં. બપોરના સમયે છાંટા આવતા હતા ને એ જ છે અત્યારે, બાકી કશું નહીં. ને આપણું કામકાજ જો નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. બીજું કામકાજ કે આપણે જો આ બધું સાફ સફાઈ કરવાની, જો આ બાજુ આનું બધું કામકાજ કરવાનું, વાળ કાંટાનું બધું ભેહું પાવાનું કામકાજ ચાલુ થઈ ગયું. સાંજનો સમય અત્યારે વાગી ગયા છે 6:30 થઈ ગયા છે, એનો ટાઈમ થઈ ગયો બાકી. ને જો વરસાદ જેવું તમને બતાવી દઉં કે અત્યારે નક્કી નથી હજુ, વાદળછાયા જેવું છે. ને કાલે તો આપણે જો ખરીદી કરવા માટે ગયા, પછી મુકતા દવાખાને પણ લઈ ગયા. દવા તમને બતાવી કે કેટલી બધી દવા આલી છે, દવાખાનું કેટલું થયું છે. દવાખાનું તો બહુ નથી પણ દવા ઘણી થઈ ગઈ. અહીં મસ્ત મજાનો પવન આવે. જો તમને બતાવું કે વરસાદ જેવું વાતાવરણ અહીંથી લાગે. અને આપણે કંઈક આવું કામકાજ કરવાનું કાલે. જે દેખાય ને આ બધી ઈંટો આપણી ત્યાં જે ઈંટો 500-600 ઈંટો હતી બધી, એ આપણે કાઢી નાખી અહીંયાથી, કારણ કે ને રસોડું કરવાનું કામકાજ ચાલુ કરવાનું અહીંથી. અહીંયા આપણે રસોડું કરવાનું છે, આપણે દેખાય ને પેલી જગ્યાએ ત્યાં આગળ. તો અત્યારે સાંજનો સમય છે, બાકી અને અત્યારે કંઈ કામકાજ નહીં. મૂકતા કપડાની ધોવા જઈએ ત્યારે આવે કોઈ વાળામાં જ છે. અત્યારે આપણે એને વરસાદની ઘણી રાહ જોઈ પણ આવ્યો નહીં, તો આવે તો આપણે આપણો વિડીયો જરૂર આવતો રહેશે. તો અત્યારે બસ આટલું જ, કારણ કે સપોર્ટ કરતા રહેજો અને તમારા સપોર્ટથી આપણે કંઈક આગળ વધીશું. તો જય માતાજી.